જિલ્લા મથક પાલનપુર શહેરમાં અદ્યતન સુવિધાઓ સાથે તૈયાર થયેલ ન્યૂ બસ પોર્ટ છેલ્લા કેટલાય સમયથી અસામાજિક તત્વોનો અડ્ડો બન્યો હોવાની રાવ ઉઠી છે. વારંવાર તોડફોડ અને મારામારી જેવી ઘટના બનતા થોડાક દિવસ અગાઉ ન્યૂ બસ પોર્ટની અંદર સાઈડ પોલીસ ચોકી બનાવવામાં આવી હતી. છતાં પણ અસામાજિક તત્વો બેફામ બનતા તેઓની દાદાગીરી વધી ગઈ હતી, જેના કારણે સ્થાનિક વેપારીઓમાં પણ ડરનો માહોલ છવાઈ ગયો હતો. આ બાબતે વેપારીઓએ જિલ્લા પોલીસ વડાને રજૂઆત કરી પોલીસ ચોકીનું ન્યૂ બસ સ્ટેશનના મુખ્ય ગેટ પર ખસેડવાની માંગ કરી હતી. વેપારીઓની રજૂઆતને ધ્યાનમાં લઈને ન્યૂ બસ પોર્ટ પર વારંવાર સામાન્ય બાબતમાં મારામારી કરતા અસામાજિક તત્વો પર બાજ નજર રાખવા ફરીવાર બસ પોર્ટના મુખ્ય ગેટ પર નવીન પોલીસ ચોકીનું લોકાર્પણ પશ્ચિમ પોલીસ મથકના પીઆઈ આરબી ગોહિલના હસ્તે કરવામાં આવ્યું હતું.
આજરોજ પાલનપુર પશ્ચિમ શહેર પોલીસ સ્ટેશનની એક બસ નવા બસ પોર્ટની જે ચોકી છે એ પાછળની સાઈડ હતી, એટલે ત્યાં આગળ પ્રશ્ન એવો રહેતો હતો કે જે બસના પેસેન્જર આવે એ લોકોને એમ કે આ ભાઈ પૂછપરછનું જે છે સેન્ટર છે, એટલે પોલીસને થોડું ડિસ્ટર્બન્સ થતું હતું. એટલે અને બીજું કે આગળની સાઈડ જે છે મેઇન એન્ટ્રન્સ છે ત્યાંથી હોરી હતી, એટલે ચોકી આગળ ખસેડવા માટે અમે જે નવા બસપોર્ટના વેપારી એસોસિએશન છે એને રજૂઆત કરી હતી કે ભાઈ આ ચોકી અમને આગળની સાઈડ મુકાવી દો તો સારું રહેશે અને પબ્લિક બંને માટે. તો આ ચોકી આજે વેપારી એસોસિએશન તરફથી નવી અમને ફરીથી ઊભી કરી દેવામાં આવી છે આગળ ગેટ બાજુ. એમનું ફરીથી એમણે આજે ઉદ્ઘાટન સમારોહ રાખેલો હતો, એટલે આજે પોલીસ અને વેપારીઓ અને પબ્લિક બધાએ ભેગા મળી અને આજે ઉદ્ઘાટન કરેલ છે.
અત્રે ઉલ્લેખનીય છે કે ન્યૂ બસ પોર્ટના મુખ્ય ગેટ પર ફરીવાર નવીન પોલીસ ચોકીનું સ્ટેન્ડ આપવાથી અસામાજિક તત્વો પર પોલીસનો ખોફ કેવો રહે છે તે હવે જોવું રહ્યું.